કાર્તિક, તું પાંચમું ભણે એમને?
ના, પાંચમું જ ભણું.
તો તું ભણવા જા.
ભણવા જ જાવ ને, કઈ હેડમાં ઠેલા ઉતારવા નથી જતો.
ઠેલા ઉતારવા નથી જતો. જય હિન્દ મિત્રો. તો હવે અંદાનો ટાઈમ થઈ ગયો અને હું ને કાર્તિક જઈએ છીએ મેલડીમાના મંદિરે. તો કાર્તિક નિશાળે થઈ ગયો અને હાથ પડી. કાર્તિક, હાલ મેલડીમાં. આપણા કાર્તિકભાઈ આવી ગયા, જુઓ. અને મેલડીમાંનો ભગત તો જુઓ તમે, રાજા મેલડી. તો મિત્રો, હું ને કાર્તિક બે જઈએ છીએ મેલડીમાના મંદિરે.
આમ લીમડા છે ને.
બાકી લોકોની એવી ડ્રાઈવર
વાદળમાં
રસ્તો ખટરો ખટરો. મિત્રો, મેલડીમાનું મંદિર આવી ગયું છે ને કાર્તિકભાઈ ડાલો ખોલે, જુઓ તમે.
કેટલું ભણે કાર્તિક?
પાંચમું.
પાંચમાં કેટલા એકડા, કેટલા જીરો આવે?
મૂકવા હોય એટલા.
મેં એટલે આવે એમ. માતાજી પાસે શું માગ્યું?
પાંચડા વાહે કેટલા મીંડા મુકાય ઈ.
એમ માગ્યું એમ. તો કેદી છઠ્ઠામાં આવીશ?
ત્રણ દિવસ સઠ્ઠા નહીં જાય.
ત્રણ દી આવીશ. તને નિશાળ સાહેબ કાંઈ શીખવાડે કે નહીં?
હા, એક જોક્સ.
હું જોક્સ
હા, આજ કીધું.
કયો તો
એક જેલમાં કેદી હતો, તે એ ઈ હે ને જેલમાં ફરાર થઈ ગયો. તે કોકની ગાડી સરીને ભાગ્યો, તે પોલીસે પાછો પકડ્યો. તે પોલીસ કે ક્યાં શું કરવા તું ભાગી ગયો છો જેલમાંથી? તે કે મને ખાવાનું ખાવાનું સારું નહોતું એટલે. તે કે એ કે તો તે જેલના હરિયા શેનથી કરતા? તે કે ભાખરી.
કાર્તિક, તું પાંચમું ભણે એમને?
ના, પાંચમું જ ભણું.
તો તું ભણવા જા.
ભણવા જ જાઉં ને, કે હેડમાં ઠેલા ઉતારવા નથી જતો.
ઠેલા ઉતારવા નથી જતો.
ના,
તો આપણું રાષ્ટ્ર ગીત કયું છે?
ગીત એ તો વંદે માતરમ.
એ તો આપણું રાષ્ટ્રગાન છે.
તને શું ખબર પડે ખબરિયા શીબરા રેખા મને શેપ ભણાવે.
તો તને સાહેબ ભણાવે?
હા, મને જ ભણાવે ને, હું ભણવા જાઉં.
તો તો આપણું રાષ્ટ્રગાન કયું છે?
રાષ્ટ્રગાન તો ઓલું જનગણ મને એક નાયક જયત.
એમ ઘણું આવડે તને હો.
તો આવડે.
તો મિત્રો, આ meldi માના મંદિરનો રાતનો નજારો છે, જુઓ તમે, કેવો લાગે કોમેન્ટ કરજો.